ગુજરાતના કર્મચારીઓએ જૂની માંગણીઓને લઈને આંદોલનના કાર્યક્રમો જાહેર કર્યા છે અને તેમના આંદોલનના કાર્યક્રમના સમયે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 2 દિવસની ગુજરાતની મુલાકાતે છે. તો શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવશે ત્યારે આંદોલન થશે કે પછી મામલો થાળે પાડવામાં આવશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનો યુવા રોડ અને રસ્તાઓ પર આંદોલનો કરે છે તેમનો હક અને ન્યાય મેળવવા, પરંતુ તેમને રોડ અને રસ્તાઓ પર ઘસડવામાં આવે છે. ગુજરાતમાં આમ તો હવે આંદોલનો થવા એ સામાન્ય બાબત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતના કર્મચારીઓએ જૂની માંગણીઓને લઈને આંદોલનના કાર્યક્રમો જાહેર કર્યા છે. તો ભીસમાં આવી ગયેલી સત્તાધારી ભાજપની સરકારે કર્મચારી મંડળો સાથે સમાધાનના પ્રયાસો હવે જે છે તે શરૂ કરી દીધા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવે તે પહેલા જ આ મામલો આખો થાળે પડી જાય તે માટેના અનેક પ્રયાસો હાથ ધર્યા અને અનેકવિધ કર્મચારી મંડળો સાથે સરકારે મંત્રણાઓ પણ હવે જે છે તે શરૂ કરી દીધી છે. શું આ કર્મચારીઓની માંગણી સરકાર દ્વારા સાંભળવામાં આવશે કે સમય પૂરતી હાલ narendra modi Gujarat આવી રહ્યા છે તેટલા સમય પૂરતું આ મામલો થાળે પાડવાના પ્રયાસો કરવામાં આવશે? કર્મચારી આંદોલન વધતું અટકાવવા સરકારે સમાધાનના અનેક પ્રયાસો જે છે તે અત્યારથી જ શરૂ કરી દીધા છે. વડાપ્રધાનની ગુજરાતની 2 દિવસની મુલાકાત સમયે કર્મચારીઓનું આંદોલન કાર્યક્રમ છે અને તેમના વિરોધ પ્રદર્શનના એલાનથી અત્યારે સરકાર એલર્ટ થઈ ગઈ છે. આ કર્મચારીઓને મનાવવાના અવનવા પ્રયાસો ગુજરાત સરકારે હાથ ધર્યા છે, પરંતુ શું ખરેખર આ કર્મચારીઓની જે માંગણી છે તેને ગુજરાત સરકાર પૂરી કરવા માંગે છે ખરી કે માત્ર narendra modi Gujarat આવી રહ્યા છે તે માટે અત્યારે મામલો થાળે પાડવા માટે ગુજરાત સરકાર એલર્ટ થઈ ગઈ છે? શું તેમની માંગણીઓ સંતોષવામાં આવશે ખરી કે માત્ર ને માત્ર ગુજરાત સરકાર અત્યારે માંગણીઓ સંતોષવાના નામે તેમને લોલીપોપ આપી રહી છે? વડાપ્રધાનની ગુજરાતની 2 દિવસની મુલાકાત સમયે વિરોધ પ્રદર્શનના એલાનથી લાગી રહ્યું છે કે સરકાર અત્યારે ભીંસમાં આવી ગઈ છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16 અને 17 સપ્ટેમ્બરે ગુજરાતની 2 દિવસની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે કર્મચારીઓના વિરોધ પ્રદર્શનથી સરકારને જાણે ડર લાગી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. કેટલાક કર્મચારી આગેવાનો આજે સચિવાલયમાં 5 મંત્રીઓની બનેલી કમિટી સમક્ષ રજૂઆત માટે ગયા હતા, પરંતુ તેમના કર્મચારીઓના પ્રશ્નો અંગે કોઈ નિરાકરણ જે છે તે અત્યાર સુધી આવી શક્યું નથી.
રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી પહેલા 2022માં કર્મચારી મંડળો સાથે સરકારે સમાધાન કર્યું હતું અને પડતર પ્રશ્નો ઉકેલવાની ખાતરી પણ આપી હતી, પરંતુ સરકાર તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ નહીં મળતા કર્મચારી મંડળોએ આંદોલનના કાર્યક્રમો હવે આપી દીધા છે. રાજ્યના કર્મચારીઓની મુખ્ય માંગણી જૂની પેન્શન યોજના શરૂ કરવાની છે. એ ઉપરાંત રહેમ રાહે નોકરીની બંધ થયેલી પ્રથા પણ શરૂ કરવા, કર્મચારીઓની 50 વર્ષની વય પછી ખાતાકીય પરીક્ષામાં મુક્તિ, પગાર ધોરણોની વિસંગતતા દૂર કરવી, નિવૃત્તિ વય 60 વર્ષ કરવા, નિવૃત્તિ પછી પુનઃ નિમણૂકો બંધ કરવી, રાહત દરના પ્લોટ આપવા સહિત કુલ 15 જેટલા પ્રશ્નો પડતર છે. જ્યારે 2022ની વિધાનસભાની ચૂંટણી આવી રહી હતી તે સમયે આ કર્મચારીઓ છે તેમણે માંગણી મૂકી હતી, પરંતુ હજુ સુધી આ કર્મચારીઓની જે માંગણી છે તેનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે તે માટે કર્મચારીઓ સાથે મિટિંગો કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર અનેક પ્રયાસો કરી રહી છે કે કર્મચારીઓ માની જાય, જે મામલો છે તેને શાંત પાડવાના પણ પ્રયાસ અત્યારે કરવામાં આવી રહ્યા છે. પરંતુ જોવાનું રહેશે કે શું ખરેખર ગુજરાત સરકાર તેમની જે માંગણીઓ છે તેને પૂરી કરશે ખરી, કે માત્ર ને માત્ર અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે તે માટે મામલો શાંત પડી જાય અને મામલો થાળે પડી જાય તે માટે ગુજરાત સરકાર ફરી એકવાર આ કર્મચારીઓને લોલીપોપ આપશે. તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.